હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો. તો પહેલાં બધાને જય માં મેલડી માને, જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો તમે બધા મજામાં? આજે મસ્ત ફર્સ્ટ ક્લાસ આપણે રજા આવી ગઈ હતી ને આપણે આજે આવી ગયા હતા મામાની ઘરે. મામાની ઘરે જુઓ, મામા અને લાલભાઈ આપણા બે આવી ગયા છે. હું મામા તમારે મારી ચેનલમાં આવી ગયા?
એકદમ મજા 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 ભાણા, કેમ છે? મજામાં?
બસ મજામાં. આજ રજા હતી તો મેં તો હાલો મામા પણ આટો મારી આવી.
આજે તો ભાણુભાઈ આવી ગયા છે અમારા કુંડલા. આજે હતા એટલે બેન ની હારે હારે ભાણિયા ફ્રી હતા એટલે આજે અહીંયા આવ્યા. એટલે મને એમ થયું કે હાલો આપણે અહીંયા એક માતાજીનું નજીકમાં મંદિર છે, મેલડીમાનું મજાનું મંદિર છે, આકાશી મેલડીમાનું, તો ત્યાં આગળ જઈ આવીએ અને દર્શન કરી આવીએ.
હા બરોબર. હું લાલભાઈ તમારે કઈ કહેવાનું છે ભાઈ? આપણે આકાશ મેલડી જ આવ્યું છે, ત્યાં જઈને દર્શન કરીએ. તો અહીંયા મસ્ત મજાનું અહીંયા કુંડલાનું એક આ પડખે એક ગામ છે ને, અહીંયા કુંડલા પડખે કુંડલામાં જ છે, પણ એક મસ્ત મજાનું આકાશી મેલડીમાનું મંદિર છે, જોરદાર એટલે જોરદાર. અને આજે થોડું પૂનમી છે એટલે અહીંયા પબ્લિક પણ હશે, તમને આમ રાજુ ત્યાં વિડીયો ઉતારી નાખ્યો. વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર જો નવા નવા આવ્યો તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે જે મંદિરની વાત કરી હતી એ ડાયરેક્ટ આપણે મંદિરે પૂગી ગયા. આજનો વ્યૂ જોવા મસ્ત મજાનો છે અને અહીંયા આપણે મંદિરના દર્શન પણ કરાવશું અને જે પણ ઇતિહાસ છે એ તમને જણાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. અને આજ પૂનમ છે તો આજ જુઓ પબ્લિક એટલે પબ્લિક, કુંડલાનું બધું પબ્લિક અહીંયા ભેગું થયું છે. જુઓ
રોડ ઉપર નીકળ, રોડ ઉપર નીકળ.
તો મિત્રો આપણે જે મંદિરની વાત કરતા હતા એ મંદિર અહીંયા આપણે પૂગી ગયા છીએ મસ્ત વાતાવરણ સાથે. આ છે આકાશી મેલડીમાનું મંદિર. અહીંયા અંદર જઈને પણ અહીંયા થોડી ટ્રાફિક છે એટલે થોડે ઘણી વાર ઊભા રહ્યા છીએ અને હમણાં અંદર જઈને તમને દર્શન કરાવી. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને આનો પણ જે કાંઈ ઇતિહાસ છે એ તમને કહેવું.
તો મિત્રો, જે આપણે આકાશી મેલડીમાંની જે વાત થઈ હતી કે આપણે ઇતિહાસ આનું કહેવું, તો એ આપણે મામા પાસે જાણવાના છીએ. હવે એની પર આપણે આખો ઇતિહાસ, હું આકાશી મેલડીમાંનો જે ઇતિહાસ છે એ મામા પાસે જાણશું.
જય આકાશી મેલડીમાં. આમ તો ઘણા બધા આપણે ઘણા બધા મંદિરોમાં જાય અને એનો ઘણો બધો ઇતિહાસ છે એ હોતો હોય છે, અને અહીંયા પણ મા ભગવતી મેલડીમાં આકાશી મેલડીમાં તરીકે ઓળખાય છે, એનો પણ એક ઇતિહાસ છે. માતાજી અહીંયા કેવી રીતે આવ્યા અને એનું શું મહાત્મય છે એ બધું આપણે વિગતે જાણીએ. મા ભગવતી મેલડી આકાશી મેલડી એની સ્થાપના અહીંયા કઈ રીતના થયું, એનું મહાત્મ્ય શું છે, એને આપણે વિગતે જાણીએ. તો અહીંનો ઇતિહાસ મિત્રો કંઈક એવો છે. સાંગાભાઈ રબારી એકવાર અહીંયા પોતાના બકરાઓ ચરાવતા હતા અને અહીંયા આગળની સાઈડે એક મોટો ડેમ છે. તો સાંગા બાપા એકવાર પોતાના બકરા ચરાવતા ચરાવતા એ ભેણ નદીમાં પોતે આવે છે અને એવું કહેવાય છે કે આ નદી છે એ પહેલાંથી ઘણી બધી માન્યતાઓ કે જેમ કે અહીંયા કંઈક મતલબ કે કોઈ પાણી પીવે, વાકું વળીને ખોબો ભરીને પાણી કોઈ પીવે તો એ માણસ પાણી પી શકે નહીં, અને જો કોઈ એમ પાણી પીવે તો એ માણસ જીવતો રહે નહીં. એમ માનો કે તમે આપણે આમ ખોબો મારીને પાણી પી તો એ અહીંયા એમનેમ પડ્યો રહે. એવી માન્યતાઓ સાથે આ સાંગા બાપાને આવી કંઈ ખબર નહીં અને એકવાર એ આવી રીતે આમ પાણી પીવે છે, એટલે જેવું એણે પાણી નદીમાંથી એમ પીધું એટલે સાંગા બાપા છે એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. અને મા ભગવતી એને કોઈ બીજા ભરવાડે આરાધના કરી કે માં તારો સેવક છે, બાળો ભોળો છે, તું આ કર. અને માં આકાશમાંથી તારલા સ્વરૂપે એવું સંભળાય છે કે એ આવે છે અને એ એને ઊભા કરે છે. એટલે એમ અહીંયા આગળ એ મંદિરની છે એ સ્થાપના થઈ છે અને કઈ કેટલા ભાવિક ભક્તોના કઈ કેટલાય કામ છે મા ભગવતી કરે છે. બાપાને આમ ઊભા કર્યા એટલે માતાજીનું ત્યાં આગળ સ્થાપના કરવામાં આવી અને એ એક નાનકડા અમથા લીમડાના ઝાડવાની નીચે માતાજીને બેસાડવામાં આવેલા અને ઘણા વર્ષો સુધી માતાજી ત્યાં ને ત્યાં જ એ બેઠા રહ્યા છે. પછી અહીંયા આગળ સાવરકુંડલાના મેલડી આરાધકોએ બધાએ ભેગા થઈ અને મા ભગવતીનું એ સરસ મજાનું છે એ મંદિર બનાવ્યું છે અને એ મંદિરમાં આજે કઈ કેટલી વાતો થાય છે અને આજે ત્યાં આગળ દર પૂનમ ભરવામાં આવે છે અને દરરોજ સાંજે 5 વાગ્યા પછી ત્યાં આગળ છે એ જમણવાર પણ ચાલુ હોય છે. તો જે કોઈ પણ ભાવિક ભક્તો મિત્રો અહીંયા આવે તો આ દર્શનનો લાભ લઈ અને પ્રસાદીનો ચોક્કસ લાભ લે.
તો આપણે દર્શન કરીને પછી આપણે નીકળી ગયા બહાર અને અહીંયા પ્રસાદી ચાલુ જ છે. તમે જોઈએ કોઈ પબ્લિક અહીંયા, તમે ગમે ત્યારે 5 વાગ્યા પછી આવો, આપણે ભોજન ચાલુ જ હશે, પ્રસાદી લેવાનું ચાલુ છે. તમે પણ ગમે ત્યારે આવો એટલે પ્રસાદી લઈને જ જાજો. પણ આ તો મસ્ત મજાના આપણે મેલડીમાંના દર્શન કરીને પછી એ આપણે રોડ કાંઠે અને પછી અહીંયા આપણે સોડા બોડા પી લીધી. અને આ બસ આજનો વિડીયો અહીંયા સુધીને. તમે વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને કોમેન્ટમાં લખજો જય માં મેલડીમાં. અને મળીએ પાછા નવા બ્લોગમાં.